બારડોલી પુરવઠા વિભાગને ખોટી અરજીઓથી મુશ્કેલી, તપાસમાં કંઈ નહીં નીકળતા અરજીકર્તા સામે થશે કાર્યવાહી. બારડોલી પુરવઠા અધિકારીને તાલુકા સરભોણ અને ભુવાસણ ગામની સસ્તા અનાજની દુકાનોમાં સડેલું અને નીચી ગુણવત્તાનું અનાજ આપવામાં આવે છે તેવી લેખિત અરજીઓ પ્રાપ્ત થઈ હતી. અરજીઓના આધારે તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરાઈ હતી. નાયબ મામલતદાર પુરવઠા કલ્પનાબેન ગામિત, જેનીશભાઈ તેલર સહિતનો સ્ટાફ સરભોણ વિભાગ વિવિધ કાર્યકારી આપબળ સહકારી મંડળી સંચાલિત પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર ખાતે પહોંચ્યો હતો. ત્યાં ગામના સરપંચ, સ્થાનિક ગ્રાહકોને બોલાવી તેમના નિવેદનો લેવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન તમામ ગ્રાહકોએ સ્પષ્ટ જણાવ્યું કે તેમને મળતા અનાજમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ, મિલાવટ અથવા ગુણવત્તાની ખામી નથી. તમામ બાબતે સ્થળ પર ચકાસતા કોઈ અનિયમિતતા જોવા મળી ન હતી. સાંભળીએ લોકોના મુખે શું કહે છે.
ચુનીભાઈ હળપતિ, ગામ ભુવાસના સરપંચ, તાલુકો બારડોલી. આજે એક ફરિયાદ કરી, તદ્દન ખોટી છે ને વાહિયાત છે. અનાજ તો સારામાં સારું આપે જ છે એ ભાઈ, ને ગુણવત્તાયુક્ત અનાજ આપે છે ને તદ્દન ખોટી છે. એ જે હોય તે એના પર જ કેસ મૂકો હવે, કારણ કે જે કચરો હતો ને એ વણીને લઈ ગયો ને ફોટો પાડલો છે ને હળભરનું આ જ રીતે કરેલું છે એણે.
મારું નામ જીવાભાઈ નાગરભાઈ હળપતિ, રહેવાસી ભુવાસણ ઝાખરડા.
કેટલા વખત કંટ્રોલ ચાલુ છો?
હું છેલ્લા 30-35 વર્ષ થયા આ રેશનિંગની દુકાનનું કામકાજ સંભાળું છું.
તો શું ફરિયાદ આવી છે?
હવે ફરિયાદ માં એવું છે કે સડેલો ને ખરાબ અનાજ આપતા છે, પણ આજ દિન સુધી ભૂતકાળમાં પણ એવું કંઈ એવું અનાજ આપ્યું નથી. અને જે કંઈ પેલા ભાઈ જે જોવા આવેલા ભીખુભાઈ મનુભાઈ હળપતિ, તે અહીંયા જે વેરાયેલું હતું તે હતું. અને જો અમને વારંવાર છે તે મિટિંગોની અંદર સૂચના આપવામાં આવે છે કે તમારે બગડેલું કંઈ અનાજ આવે તો છે તે તમે જાણ કરજો, પણ એ જે કચરો હતો એને તો બદલવાનું રહેતું નથી, એટલે ત્યાં પણ અમારે કંઈ કહેવાનું રહેતું નથી. એવું અનાજ આવ્યું નથી અને એવું અમે કંઈ વિતરણ આજ સુધી કર્યું નથી.
ફરિયાદ નામ અને હોદ્દા સાથે શું છે?
હા, ગામિત કલ્પના, નાયબ મામલતદાર પુરવઠા.
આજે કેમ આવવું પડ્યું ને શું ઘટના છે?
એક ઈસમે સરભાણ ને ભુવાસણ વ્યાજબી ભાવની દુકાનની ફરિયાદ કરતા અનાજ સડેલું સડેલું એવું કહેવામાં આવતા અમે તપાસ કરવા માટે આવ્યા છે.
તપાસ કરવા આવ્યા છો તો શું લાગે છે અહીંયા અને શું નિવેદન લીધા છે?
ઘઉં, ચોખા, અનાજ જોતા ખાવા લાયક છે અને ગામ લોકોના સરપંચ, દુકાનદાર, ગામ લોકોના નિવેદન લેતા અનાજ સારું હતું, ખાવા લાયક હતું.
જે ફરિયાદ કરી છે તે બાબતે શું કહેશો તમે?
જે ભાઈ ફરિયાદ કરવામાં આવી તો આ એસઆઈ, અમારે હાલમાં એસઆઈની કામગીરી ચાલે છે.
સમયસર સરકારનું પૂર્ણ કરવાનું હોય એ ભાઈ તદ્દન ખોટી એમાં કરીને હેરાનગતિ કરવામાં આવી છે, તો એના સામે આગળની કાર્યવાહી કરવામાં આવે.
શું શિક્ષાત્મક પગલાં લેશો એની સામે?
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે જે રાષ્ટ્રીય કામગીરીમાં વિક્ષેપ એ કરે ને અનાજ સારું છે છતાં પણ ખરાબ છે એમ કરીને ખોટા લોકોને ઉશ્કેરે છે.